નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
રાધનપુર મહેસાણા હાઈવે પર ટ્રેક્ટરની ટક્કર, રિક્ષા સાઈડના ખાડામાં ખાબકી.
રિક્ષામાં બેસેલા મુસાફરો ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડાયા. રાધનપુરથી એકાદ કિલોમીટર દૂર શુક્રવારના રોજ બપોરના 12 વાગ્યા સમયે રિક્ષા અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં બેસેલા મુસાફરો ગંભીર ઈજા પહોંચી હતી, જેમાં ઈજાગ્રસ્તોને ધારપુર હોસ્પિટલ ખાતે સારવાર કરાઈ રહી છે.
રાધનપુર મહેસાણા હાઈવે પર બપોરના 12 કે 1 વાગ્યા સમયે રિક્ષા અને ટ્રેક્ટર અને ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા હાઈવેની સાઈડમાં ખાડામાં ખાબકી હતી, જેમાં રિક્ષામાં બેસેલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેમાં 108 મારફતે સારવાર અર્થે રેફર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને પ્રાથમિક સારવાર લીધા બાદ ઈજાગ્રસ્તોને ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં હજુ સુધી કોઈ પોલીસ કાર્યવાહી થઈ નહીં.